ભરૂચ જિલ્લાનું આમોદ 56 ગ્રામીણ વિસ્તાર ધરાવતું નગર હોય, રાત્રિ દરમિયાન પ્રશાસન વહીવટીતંત્ર દ્વારા કાયદો અને વ્યવસ્થાના ભાગરૂપે અંદાજિત 2 વર્ષથી રાત્રિ દરમિયાન 11 કલાકે જે રેસ્ટોરન્ટ, ખાણીપીણી અને ચા નાસ્તા તેમજ જીવન જરૂરિયાતની સ્થાનિક દુકાનોના વેપારીઓને બંધ કરવાની ફરજ પડતી હતી. જેથી આમોદ શહેરના હાટ સમાન મુખ્ય ચાર રસ્તા તેમજ આમોદ જંબુસર મેઇન રોડ પર આવતી દુકાનોના માલિકો તંત્ર દ્વારા મળેલી સૂચના મુજબ સાથ સહકાર આપીને 10:30 વાગ્યાથી જ દુકાન સંચાલકો વેપાર બંધ કરવાની તજવીજ શરૂ કરી દેતા હતા. ગ્રામ્ય વિસ્તારમાં તેમજ શહેરી વિસ્તાર તેમજ દુકાન માલિકોમાં કંઈક ને કંઈક નિરાશા પણ જોવા મળતી હતી. અનેકવાર પોલીસ અને દુકાન સંચાલકો તેમજ નગરજનો તેમજ ગ્રામીણ વિસ્તારના લોકો સાથે કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે હેતુથી પોલીસ દ્વારા કડક વલણનો ઉપયોગ પણ કરવામાં આવતો હતો. જેથી 11 વાગ્યાની સાથે જ આમોદ શહેર નગરજનોથી ધબકતું બંધ થઈ જતા જાહેર માર્ગો તેમજ સ્થળો ઉપર સન્નાટો ફેલાઈ જતો હતો. આમોદ નગરજનો તેમજ ખાસ કરીને દુકાન સંચાલકો દ્વારા વહીવટીતંત્રને અનેક વખત રજૂઆતો કરવામાં આવી હતી, છતાં સફળતા મળી ન હતી. અંદાજિત 2 વર્ષ બાદ ધારાસભ્ય ડી.કે. સ્વામી તેમજ આમોદ પોલીસ ઇન્સ્પેક્ટર આર.બી. કરમટિયાના સહકાર સાથે હવેથી 11 વાગ્યાની જગ્યાએ 12 વાગ્યાની સમય મર્યાદા વહીવટીતંત્ર દ્વારા સૂચનાને આધીન કોઈપણ જાતની ગેરકાયદેસર પ્રવૃત્તિ ન થવી જોઈએ તેમજ લોકોના ટોળા પણ ભેગા ન થવા જોઈએ અને ટ્રાફિકની સમસ્યા પણ ઊભી ન થાય તેનું ખાસ ધ્યાન રાખી સૂચનાને આધીન સમય મર્યાદા વધારવામાં આવી છે. હોટલ માલિકો, ખાણીપીણીની દુકાન, ચા નાસ્તાની દુકાન ચલાવતા નાના વેપારીઓ સહિત નગરજનોમાં પણ અનેરી ખુશી જોવા મળી હતી. જે બાબતને લઈને હોટલ, રેસ્ટોરન્ટ અને ચાય નાસ્તા સહિતના મોટા દુકાનદારો આમોદ પોલીસ ઇન્સ્પેક્ટર આર.બી. કરમટિયા અને ધારાસભ્ય ડી.કે. સ્વામીનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કર્યો હતો.
હું આમોદનો રહેવાસી નદીમ રાણા. અમારી દુકાનો જે બધી આવેલી છે રાતના ધંધા માટેની, એ પાછલા 2 વર્ષથી 11 વાગ્યાનો જે ટાઈમ હતો, 11 વાગે જે ક્લોઝિંગ હતું, એ ટાઈમ અમારો 12, 12:30નો અમારા પીઆઈ સાહેબે ટાઈમ વધારીને અમને ખુશીનો એક મોકો આપ્યો છે કે ધંધામાં બી અમારે રોજીરોટીમાં બી બરકત રહે અને જે કંઈ અમારા જે એક્સ્ટ્રા ખર્ચા છે એમાં આસાની થાય. અને જે કંઈ અમે એ કહ્યું છે એની અંદર અમારા બધા દુકાનવાળા ખુશીમાં છે. અને બીજી એક વાત એવી છે કે એની અંદર કોઈ આડી અવળી પ્રવૃત્તિ થાય નહીં એની અમે સાહેબને ખાતરી આપીએ છીએ અને અમારા ધારાસભ્ય ડીકે સ્વામીનો બી આભાર વ્યક્ત કરીએ છીએ અમે બધા દુકાનવાળા. જય.